નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ અટેક ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામ પંચાયતની પેટાચૂંટણીમાં કનુભાઈ ઉદેસંગ પઢિયારનો ભવ્ય વિજય. જંબુસર તાલુકાના કહાનવા ગામ પંચાયતની પેટા ચૂંટણીમાં કહાનવા ગામમાં બે ઉમેદવારો મેદાનમાં રહ્યા હતા. કાંતાબેન અમરસિંહ પરમાર તથા કનુભાઈ ઉદેસંગ પઢિયાર દ્વારા એટીચોટીનું જોર લગાવી દેવામાં આવ્યું હતું, પરંતુ જનતાએ વિકાસના પંથને જોર આપી છેલ્લા પચીસ વર્ષનો રેકોર્ડ તોડી ઇતિહાસ બદલી નાખ્યો છે. કનુભાઈ ઉદેસંગ પઢિયારને ચોવીસો ઓગણપચાસ મત આપ્યા. કાંતાબેન અમરસિંહ પરમારને એકવીસો એક મત આપ્યા. નોટા ઉપર ત્રેસઠ મત પડ્યા તથા એકસો ઇઠ્યાસી મત કેન્સલ નીકળ્યા હતા. એમ કરતાં કનુભાઈ ઉદેસંગ પઢિયારને ત્રણસો અડતાલીસ મતની બહુમતીથી વિજય થયો છે. સૌનો સાથ અને સૌનો વિકાસના પંથે ચાલતા કહાનવા ગામ પંચાયતના ડેપ્યુટી સરપંચ રાકેશભાઈ પટેલના સાથ સહકાર અને કનુભાઈ ઉદેસંગ પઢિયારના વિશ્વાસ ઉપર લોકોએ તેમને કહાનવા ગામ પંચાયતમાં જીત અપાવી છે. તે બદલ સમસ્ત કહાનવા ગામની જનતાનો તેમણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે. ક્રાઇમ અટેક ન્યૂઝ સહતંત્રી નગીનભાઈ પરમાર, કહાનવા.
કહાનવા ગામની ગ્રામ પંચાયતની બાવીસ પાંચ બે હજાર ચૂંટણી હતી. એમને ઉમેદવારી મારી સર્વ સમાજ લોકોએ આપેલી છે અને મને કે કનુભાઈ, તમારે જ ઊભું રહેવાનું. અને આજે જે રિઝલ્ટ આવ્યું છે એમે હું સાડી મત ત્રણસો મતથી વિજેતા બન્યો છું અને ગામ લોકોનો વિકાસ કરવા માટે જે મારી પર વિશ્વાસ મૂક્યો મૂક્યો છે મતદારોએ, તેનો હું નિભાવીશ, નિભાવીશ અને નિભાવીશ. અને અડધી રાતે પણ જો બે વાગે કનુભાઈ ઉપદેશન તૈયાર ના થાય તો તમારું ખાહડું અને મારો બૈડો બરાબર છે. એ બદલ હું ગામ લોકોનો ખૂબ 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 આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય, ભારત માતા કી જય.